અરે હિંમત નથી કહેવાની, મારો દીકરો વયો ગયો લીલના લાડા જેવો. બા, અત્યારે મને કાંઈ નથી હિંમત.
એ ઘરમાંથી હોનું, પૈસા, પ્રોપર્ટીના કાગળિયા, પછી લાયસન્સ અને પાન કાર્ડ ને બધું લઈ ગઈ.
આ ચકુબેન.
અને હા, ઈ ચકુબેન.
પછી આજે શું ઘટના?
અને ઓલો શું કહેવાય, બહાર જાય એનો પાસપોર્ટ, બધું પ્લાનિંગ પ્રમાણે બધું લઈને લઈ ગઈ.
આજે
પછી એને એની આ બેન પણ લઈને સોનુડી આવડીઓ પૂજારી, એને 1.5 મહિના ત્યાં એને હાચવી હતી, ઈ જ ચડાવતી હતી, ઈ જ આ બેને ભણવા નતી દીધી. મારો ભાઈ હાથ પગ જોડતો ગયો તો કે તું પાછી આવી જા, તે જે થયું ઈ હું તને તો સ્વીકારવા તૈયાર છું. પણ એને આ એક એની આ બેન પડી રહીને પૂજારી અને એની સોનુડી, એને જવા જ ન દીધા. ઈ કે તું જાતી જ નહીં તારા ભાઈ આગળ, એને જવા જ ના. આ બધું કરનારી બે જણ્યું જ છે.
પછી લાલજીભાઈ શું કર્યું? સવારના અહીંયા આવ્યા હતા?
સવારની મને નથી, સવારે હું
ચકુબેન અત્યારે ક્યાં છે? એને કઈ વાગ્યું છે કે એને કઈ થયું છે કે?
અરે ઈ તો મરી ગઈ હોય તો ઘોયરું, અને નહીં મરી ગઈ હોય તો મેં મીડિયા સામે કહું છું, હું એને મારી નાખીશ, ભલે મને પોલીસ વાળા જેલમાં લઈ જાય.
પછી તમારા ભાઈએ શું કર્યું? ગોળીબાર જાતે કર્યું પોતાના ઉપર?
ઈ મને કાંઈ ખબર નથી, હું આ રહેતી નથી, હું આખી રહું, હું આવી મેં એટલે એને લપ હાલતી હતી, અમે સમજી છીએ.
શાંતિ શાંતિ.
પણ આવો જવાન જૂથ મારા શું કામ ત્યારે આટલું પગલું ભરે કે હદ બારું થઈ ગયું હોય ને ત્યારે એ આટલું પગલું ભરે, બાયડીનો ત્રાસ એટલો હોય ને ત્યારે એ આટલું પગલું ભરે. બધાને એ લઈને અમને 5 જણા અમે એને સમજાવાઈ ગયા હતા કે તારે જે થયું, જે ત્યારે લફરું હોય, જે હોય તું આવી જા. અમે એને એટલે કે એનો છોકરો 20 વર્ષનો છે ને એના હાટુ ગયા હતા કે છોકરાને જિંદગી બરબાદ ન થાય. મારો ભાઈ ન્યા લગી તૈયાર હતો કે તને ઘર દઈ દઉં, બધું દઈ દઉં.
ઓકે. શાંતિ શાંતિ.
એને આખા ગામની ચડાવણી અને એનો ઓલો પ્રેમિકા વિસલો છે ને ઈ ચડાવતો હતો, પ્રેમિકાનો વિસલો, અને એક આવડી પૂજારી અને એક ઓલી સોનુડી, ઈ ત્રણેય આને ચડાવતા હતા, આને જવા જ નહોતા દેતા.
બેન
એટલે પછી શું કરે, મારો ભાઈ કંટાળી ગયો.
કેટલા દિવસથી બે અલગ રહેતા હતા, શું કહેશો?
એને તો 1.5 વર્ષ 1.5 મહિના થયા તો બે નોખા જ રહે. એને મારો ભાઈ હાથ પગ જોડી મનાવા જતો, ભાઈ તું આવી જા, તે જે કર્યું હું તને તો એક્સેપ્ટ કરવા તૈયાર છું, પણ એ ન માની.
માગતો તો મારો છોકરો આ
ઈ ઓલો એનો પ્રેમિક ઓલો વિસલો છે ને એને જ આ બધું કરાયું. ઈ વિસલાએ, આ પૂજારીએ અને ઓલી સોનુડી, આ ત્રણેય થઈ અને એક એની બાયડીએ, ચારેય થઈને મારા ભાઈનો જીવ લીધો.
4-5 લાખ.
ચારેય થઈને મારા ભાઈનો જીવ લીધો.
ઝઘડો શેના કારણે?
કેટલા હોનું લઈને ગઈ છે, પ્રોપર્ટીના કાગળિયા, 5 લાખ રૂપિયા બધું લઈને વહી ગઈ.
એને
અને આ પૂજારીને, સોનુડીને, વિસલાને એના પૈસા ખાવાતા ને એટલે એને જવા જ નહોતો દેતા. એના ભાઈ આગળ ચકુડીને જવા જ નહોતી દેતી.
ક્યારે લગ્ન થયા હતા?